પાલનપુરમાં ગર્ભપાતની ગોળીનું બેખોફ વેચાણ, દેશ કી આવાજ ન્યૂઝની ટીમના સ્ટિંગ ઓપરેશન દ્વારા થયો પર્દાફાશ. બનાસકાંઠા જિલ્લાના અનેક મેડિકલોમાં મેડિકલ સંચાલકો જ ડોક્ટર બની ગર્ભપાતની દવાઓ વેચતા હોવાનો પર્દાફાશ. પાલનપુરમાં કલ્યાણી મેડિકલમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગર્ભપાતની દવા આપતા હોવાની પુરાવા સાથે તાત્કાલિક કાર્યવાહી કરવા શરૂ. દેશ કી આવાજ ન્યૂઝની ટીમના દ્વારા વિગતવાર વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં અને આજુબાજુ ગામડામાં મેડિકલ સંચાલકો દ્વારા ગર્ભપાતની ગોળીનું ગાયનેક ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર અને મેડિકલમાં ફાર્માસિસ્ટ હાજર ન હોય તેમ છતાં મેડિકલ સંચાલકો દ્વારા ગર્ભપાતની દવા મેડિસિનનું વેચાણ કરવામાં આવે છે, જે ગુનાહિત કૃત્ય છે. જેથી અને મેડિકલ સંચાલકો દ્વારા બેખોફ રીતે આવા કૃત્ય ખુલ્લેઆમ કરવામાં આવી રહ્યા છે. આવા કૃત્યને રોકવા મેડિકલ સંચાલક આવી ગર્ભપાતની દવાઓ ગાયનેક ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સંચાલક વેચી રહ્યા છે, જેનો પર્દાફાશ કરવા અને ગુનાહિત કૃત્યને રોકવા અધિકારીઓને સાથે રાખી પૂરતા પુરાવા સાથે આવા મેડિકલ સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરાવી ભ્રૂણ હત્યાનું પ્રમાણ ઓછું કરવાના પ્રયાસ હાથ ધર્યા છે. આવી મેડિકલોમાં ડમી ગ્રાહક મોકલી તેનું સ્ટિંગ વિડીયો શૂટિંગ કરી આ બાબતની જાણ અને ફરિયાદી બનાસકાંઠા જિલ્લાના આસિસ્ટન્ટ ડ્રગ કમિશનરને ફરિયાદ કરી આવા ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવા માટેની મુહિમ હાથ ધરી.